પ્રકૃતિની પૂજા કરનારો વર્ગ એટલે આદિવાસી સમુદાય. ત્યારે છોટાઉદેપુરના ક્વાંટમાં દિવાસો તહેવારની જેમ ઉજવવામાં આવે છે. ગુંગલિયા ગામે વર્ષો જૂની પરંપરા મુજબ ગ્રામજનો એકઠા થઈને પીહવાના તાલે ગીતો ગાય છે. આખી રાત ગરબા રમીને એક ઉત્સવની જેમ દિવાસો ઉજવે છે. ગુંગલિયા ગામના ગરબા બહુ પ્રખ્યાત છે. અહીંની ટીમ આદિવાસી સાંસ્કૃતિક વિભાગ દ્વારા ભોપાલ ખાતે પણ ગરબા રજૂ કરી ચૂકી છે.
પહેલાં અમારા ગામના લોકો ભેગા થઈને એક કોટવાને બૂમ પડાવે, પછી કઈ તારીખે દિવાસો કરવાનો છે, કઈ તારીખે દેવ કરવાનો છે, કઈ તારીખે તહેવાર કરવાનો છે, એવી રીતના અમે ગામ લોકોથી નક્કી કરીએ. પછી અમારે જે હાટ કરે રવિવાર સોમવારનો, પછી અમારે એક દિવસ નક્કી કરે કે આજે બુધવારે ગાયણું છે તો તે દિવસે ગાયણું કરે, હાકો વગાડીને ગાયણું કરે. પછી બીજા દિવસે અમારો ગામદેવની પૂજન થાય, અલગ અલગ દેવોની બધી પૂજન કરે. પૂજન કર્યા બાદ બીજા દિવસે અમારો એક તહેવાર આવે.
છોટાઉદેપુર જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં દરેક ગામની અનુકૂળતા મુજબ દરેક તહેવારો અલગ અલગ દિવસે અલગ અલગ ગામમાં યોજવામાં આવતા હોય છે. ત્યારે કવાંટ તાલુકાના ગુંગલિયા ગામમાં સદીઓ જૂની પરંપરા મુજબ પરંપરાગત એક જ પ્રકારના વસ્ત્રો ધારણ કરીને પરંપરા અનુસાર ગરબા ગાઈને દિવાસાના તહેવારને ધામધૂમપૂર્વક ઉજવી રહ્યા છે. રાજેશ રાઠવા, દૂરદર્શન સમાચાર, છોટાઉદેપુર.